टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતના નકશાને તમે ધ્યાનથી જોઈ લો, એના પર ખૂબ ગર્વ પણ લઈ શકો છો, કેમ કે કોને ખબર કાલે આ નકશાનું સ્વરૂપ બદલાઈ પણ શકે છે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ આવી જ ચિંતા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે આસામની લગભગ ચાલીસ ટકા વસ્તી બાંગ્લાદેશીઓની છે. જો એમાં વધુ દસ ટકા બાંગ્લાદેશીઓ ઉમેરાશે તો આસામ આપોઆપ બાંગ્લાદેશમાં સામેલ થઈ જશે. આવી જ ચિંતાને લીધે હિમંત બિસ્વા શર્મા છેલ્લા પાંચ વર્ષથી બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની ઘૂસણખોરીનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. તમે એમ ના માનતા કે gujarat તો આસામથી ખાસું છેટું છે એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી. તમે ભૂલ કરો છો. તમે ના ભૂલતા કે આપણા ગુજરાતમાંથી પણ અનેક બાંગ્લાદેશીઓ પકડાયા છે અને હજુ અનેક બાંગ્લાદેશીઓ આપણા ગુજરાતની ધરતી પર છે પણ ખરા. આમ તો હિમંતા શર્માએ બાંગ્લાદેશી ઘૂસણખોરની વિરુદ્ધ સતત બોલતું રહેવું પડ્યું છે. એટલું જ નહીં, આ રાજ્યમાંથી બાંગ્લાદેશી મુસલમાનોને તેમના દેશમાં પાછા મોકલી દેવામાં આવે છે. અત્યારે હિમંત શર્માએ પ્રતિક્રિયા સ્વરૂપે નિવેદન આપ્યું. હકીકતમાં બાંગ્લાદેશની નેશનલ સિટીઝન પાર્ટીના નેતા હસનત અબ્દુલ્લાની એક કોમેન્ટના જવાબમાં હિમંત શર્માએ ચેતવણી આપી હતી કે આસામ બાંગ્લાદેશનો ભાગ બની શકે છે. અબ્દુલ્લાએ કહ્યું હતું કે જો ભારત બાંગ્લાદેશને અસ્થિર કરવાની કોશિશ કરે તો બાંગ્લાદેશે ભારતના પૂર્વોત્તર રાજ્યોને એનાથી અલગ કરી દેવા જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે બાંગ્લાદેશે પૂર્વોત્તર ભારતના અલગાવવાદીઓને સપોર્ટ આપવો જોઈએ. પહેલાંથી જ પૂર્વોત્તર ભારત પર બાંગ્લાદેશની ખરાબ નજર રહેલી છે. તમને યાદ હશે કે બાંગ્લાદેશના ગેરકાયદે શાસક મોહમ્મદ યુનુસ હમણાં ચીન ગયા હતા, ત્યારે પણ તેમણે અબ્દુલ્લા જેવું જ એક નિવેદન આપ્યું હતું. રિમોટ કંટ્રોલથી ચાલતા યુનુસે ચીનની મુલાકાત વખતે કહ્યું હતું કે પૂર્વોત્તર ભારત તો ચારે બાજુથી જમીનથી ઘેરાયેલું છે, એટલે બાંગ્લાદેશ જ એકમાત્ર સમુદ્રનું સંરક્ષક છે. યુનુસે આમ કહીને ભારતના પૂર્વોત્તર ભાગ પર કંટ્રોલ કરવા માટે ચીનને રીતસરનું આમંત્રણ આપ્યું હતું.
એક તરફ બાંગ્લાદેશ અને ત્યાંથી મુસલમાનોને આસામમાં મોકલી રહ્યું છે, બીજી તરફ બાંગ્લાદેશી નેતાઓ આખા પૂર્વોત્તર ભારતને પચાવી પાડવાની વાતો કરે છે, સ્વપ્નાઓ જુએ છે. એટલે સ્વાભાવિક રીતે તેઓ ભારતમાં રહેલા બાંગ્લાદેશી મુસલમાનોની મદદથી પૂર્વોત્તર ભારતને પચાવી પાડવા માંગે છે. પણ તેમની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે. હવે આંકડાઓથી પણ તમને આ વાત સ્પષ્ટ થશે. ઓગણીસો એકાવનમાં આસામની વસ્તી એંશી લાખની હતી, જે આજે વધીને ત્રણ પોઈન્ટ એક કરોડ થઈ છે. ત્રણ પોઈન્ટ એક કરોડમાંથી મૂળ સ્થાનિક લોકોની વસ્તી તો માત્ર સિત્તેર લાખ જ છે. બે પોઈન્ટ ચાર કરોડ લોકો તો આસામની બહારથી આવીને વસ્યા છે, જેમાં બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની વસ્તી ખાસી એવી છે. ઓગણીસો એકસઠથી આસામમાં દર દશકમાં મુસલમાનોની વસ્તીમાં ચારથી પાંચ ટકાનો વધારો થતો રહ્યો છે. ઓગણીસો એકાવનમાં મુસલમાનોની બાર ટકા વસ્તી હતી, જે હવે વધીને ચાલીસ ટકા સુધી થઈ ગઈ છે. હિમંત બિસ્વા શર્મા ચેતવણી આપે છે કે એક વખત મુસલમાનોની વસ્તી એકાવન ટકા થઈ જશે તો બીજા બધાનું અસ્તિત્વ નહીં રહે. તેઓ એમ પણ કહે છે કે મારા માટે આ જીવન મરણનો સવાલ છે. સ્વાભાવિક રીતે ભારતમાંથી મોટાભાગના લોકો એને રાજકીય નિવેદન માનતા હશે. જરા તમે હકીકત પર પણ નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે તેમની વાતમાં કેટલી સચ્ચાઈ છે. અમે વારંવાર બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોનો મુદ્દો ઉઠાવતા રહ્યા છીએ, કેમ કે મામલો ખરેખર ગંભીર છે. પશ્ચિમ બંગાળ અને ઝારખંડની સરકાર ઘૂસણખોરો માટે બધી જ વ્યવસ્થા કરી આપે છે. ફટાફટ તેમના ભારતીય દસ્તાવેજો પણ બની જાય છે, જેના પછી આ ઘૂસણખોરો આસામ સહિત દેશભરમાં ફેલાઈ જાય છે. ખાસ કરીને તેઓ આદિવાસી વિસ્તારોમાં મિશન જમાઈ રહ્યા છે. આ ઘૂસણખોરો આદિવાસીઓની જમીન પચાવી પાડવા માટે આદિવાસી છોકરીઓની સાથે લગ્ન કરી રહ્યા છે. એટલે કે તેઓ એક સાથે લવ જેહાદ અને લેન્ડ જેહાદ બંને કરે છે. આ ઘૂસણખોરો જંગલોને કાપી રહ્યા છે, સરકારી જમીનો પર કબજો કરી રહ્યા છે. આ ઘૂસણખોરોએ લાખો વીઘા જમીન પચાવી પાડી હતી. આખરે એક પોઈન્ટ ઓગણીસ લાખ વીઘા જમીનને ક્લિયર કરવામાં આવી છે. આસામના અનેક જિલ્લાઓમાં ઓલરેડી ડેમોગ્રાફી બદલાઈ ગઈ છે. ડેમોગ્રાફી એટલે જુદા જુદા ધર્મ અને વર્ગના લોકોની સ્થિતિ. આસામની વાત કરીએ તો અહીંના ધુબરી, બારપેટા, ગોલપરા અને મોરીગાંવ સહિત કેટલાક જિલ્લાઓમાં મુસલમાનોની વસ્તીમાં ખાસો એવો વધારો થયો છે. પૂર્વોત્તર રાજ્યોને ભારતથી અલગ કરવા માટેનો એકમાત્ર ઉપાય ચિકન્સ નેકને કટ કરવાનો છે, કેમ કે આ સાંકડા રૂટ પરથી જ પૂર્વોત્તર રાજ્યો ભારતના બીજા પ્રદેશોની સાથે કનેક્ટેડ છે. આ ચિકન્સ નેક વિસ્તારમાં જ છેલ્લા કેટલાક સમયથી કટ્ટરપંથી મુસલમાનોને વસાવવામાં આવી રહ્યા છે.
બાંગ્લાદેશના નેતાઓ કહે છે કે બાંગ્લાદેશી ઘૂસણખોરો ચિકન નેક્સ પર બેસી જશે એટલે પૂર્વોત્તર રાજ્યો ભારતથી અલગ થઈ જશે. ભારત પણ આ કાવતરું સારી રીતે જાણે છે, એટલે જ ચિકન સ્નેકમાં સુરક્ષા વધારી દેવામાં આવે છે. માત્ર ભારતની ધરતીની જ વાત નથી, બલકે બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઈરાદાપૂર્વક ચિકન સ્નેકને અડીને આવેલા નેપાળના વિસ્તારોમાં પણ વસાવવામાં આવી રહ્યા છે. અહીંથી પણ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો ઘૂસણખોરી કરવાની કોશિશ કરતા રહે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે માની લો કે આવતીકાલે ભારતનું પાકિસ્તાન અને બાંગ્લાદેશની સાથે યુદ્ધ થાય તો આ બાંગ્લાદેશી ઘૂસણખોરો કોના પક્ષે રહે? અહીં બે પરિબળ મહત્વના છે. એક તો છે ધર્મ અને બીજો મૂળ વત એમનું વાત આવે છે, એમનું વતન બાંગ્લાદેશ. અમે માત્ર ઘૂસણખોરોની વાત કરી રહ્યા છે, એના માટે કોઈ જ શંકા ના હોવી જોઈએ કે આવતીકાલે યુદ્ધ થાય તો આપણા દેશની અંદર પણ ગૃહયુદ્ધની સ્થિતિ બની રહે. પાકિસ્તાન ખૂબ જ શાણું છે, એણે ભારતની તાકાતનો પરચો જોઈ લીધો છે, એટલે જ હવે ઈચ્છે છે કે બાંગ્લાદેશની ધરતી પરથી ભારતમાં કોઈ કાવતરું કરવામાં આવે. એટલે હવે પછી ભારત ઓપરેશન સિંદૂર પાકિસ્તાનમાં નહીં પરંતુ બાંગ્લાદેશમાં ચલાવે. બલકે અત્યારે આ જ એજન્ડાથી પાકિસ્તાનમાંથી અસીમ મુનીર સહિતના નેતાઓ કહી રહ્યા છે કે ભારતના પૂર્વમાં પ્રોબ્લેમ્સ ઊભા થશે. આ જ કાવતરું પાર પાડવા માટે બાંગ્લાદેશમાં અત્યારે ગ્રેટર બાંગ્લાદેશનો એક નકશો ફરી રહ્યો છે. આ નકશામાં ભારતના પૂર્વોત્તર રાજ્યોને એના જે થોડા થોડા ભાગ છે એ બાંગ્લાદેશના ભાગ બતાવવામાં આવી રહ્યા છે. બધી મૂળ સમસ્યા બાંગ્લાદેશી ઘૂસણખોરોની છે. આસામના આદિવાસી વિસ્તારોના લોકો આઉટસાઇડર્સથી પરેશાન છે, ખૂબ જ ત્રાસ સહન કરી રહ્યા છે. જો કે હવે તેઓ લડી લેવાના મૂડમાં છે. આસામના પશ્ચિમ કાર્બી આંગલોંગ જિલ્લામાં આદિવાસી વિસ્તારોમાં બિન આદિવાસીઓ વસી ગયા છે. એટલું જ નહીં, તેઓ ત્રાસ આપી રહ્યા છે. આખરે આદિવાસીઓ અકળાઈને વિરોધ કરવા ઉતર્યા. આ વિરોધ પ્રદર્શનમાં એક આદિવાસી અને એક બિન આદિવાસીનું મોત થયું. આસામની જેમ પશ્ચિમ બંગાળમાં પણ મુસ્લિમોની વસ્તીમાં ભારે વધારો થયો છે, જેમાં મોટો હિસ્સો તો બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોનો જ છે. અહીંના મુર્શિદાબાદ, માલદા, ઉત્તર દિનાજપુર, ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણામાં મુસલમાનોની વસ્તી ખાસી એવી વધી ગઈ છે. હિન્દુઓની વસ્તીમાં ભારે ઘટાડો થયો છે, જેના લીધે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. અહીંના દુકાનોના પ્રકાર, માર્કેટમાંથી અવાજ, શાળાઓમાં રજા અને સ્થાનિક રાજકારણમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે. બલકે હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે, જેના લીધે આ જિલ્લાઓમાંથી હિન્દુઓને પલાયન કરવું પડી રહ્યું છે. મુર્શિદાબાદમાં તો થોડા મહિના પહેલાં જ હિન્દુઓને કુહાડીથી કાપવામાં આવ્યા હતા. હિન્દુઓના ઘર પર પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યા હતા, સિલિન્ડરથી બ્લાસ્ટ કરવામાં આવ્યો. આ કોઈ રમખાણો નહોતા, બલકે રાજકીય નરસંહાર હતો.
પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચીનના મનમાં પૂર્વોત્તર ભારતને લઈને એક ભારે ખોટ રહેલી છે.